Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું દૂધી અને ચણાની દાળનું શાક. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જેટલી રાઈ નાખીશું અને રાઈને બરાબર ક્રેકલ થવા દઈશું. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝની દૂધી લીધી છે. વજનમાં જોઈએ તો અઢીસો ગ્રામ જેટલી આ દૂધી છે. દૂધીને આપણે છોલીને આ રીતે એના નાના નાના પીસ કરી લેવાના છે. હવે આપણે તેલમાં એ પીસ નાખીશું દૂધીના. હવે મેં અહીંયા અડધો કપ ચણાની દાળ લીધી હતી અને એને અડધા કલાક માટે પલાળી રાખી છે ધોઈને. હવે આપણે એનું બધું જ પાણી નિતારી લેવાનું અને આ દાળને આપણે હવે શાકમાં નાખીશું. તો જો તમારી પાસે સમય હોય તો તમે દાળને થોડો વધારે સમય પણ પલાળીને રાખી શકો છો, જેથી આ શાકમાં ચણાની દાળ ફટાફટ ચડી જાય. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ શાક આપણા ઘરના રોજના જે મસાલા હોય એમાંથી જ બની જાય છે. આપણે આમાં કોઈ પણ એક્સ્ટ્રા ગ્રેવી કે કોઈ મસાલો તૈયાર કરવાની જરૂર નથી પડતી, છતાંય આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તો એક વખત તમે આ રીતે આ શાક બનાવીને ચોક્કસ ટ્રાય કરજો. બે મિનિટ પછી આપણે આને ઢાંકીને પાંચેક મિનિટ એકદમ લો ફ્લેમ ઉપર તેલમાં થવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે ખોલી લઈશું અને સારી રીતે આને મિક્સ કરી લઈશું, જેથી નીચે ચોંટે નહીં. ત્યારબાદ આપણે આમાં મસાલા નાખીશું. તો સૌથી પહેલાં હળદર પાવડર અડધી ચમચી, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરુંનો પાવડર અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું એડ કરીશું. સારી રીતે આને મિક્સ કરી લઈશું અને મસાલાને પણ આપણે તેલમાં સારી રીતે થવા દઈશું. તો આપણે આને મિક્સ કર્યા બાદ એકાદ મિનિટ આ રીતે ખુલ્લું થવા દઈશું. ત્યારબાદ આપણે આને ઢાંકીને ફરીથી પાંચેક મિનિટ થવા દઈશું.
ત્યારબાદ આપણે ખોલી લઈશું. હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. લગભગ બસોથી અઢીસો એમએલ જેટલું પાણી છે. પાણી એડ કર્યા બાદ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણી જે ચણાની દાળ છે એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે આ શાકને થવા દેવાનું છે. તો આપણે આ રીતે ઢાંકીને પાંચથી સાત મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર આને થવા દઈશું. સાત મિનિટ પછી આપણે ખોલીને એક વખત ચેક કરી લઈશું. જો તમને શાકમાં પાણી ઓછું લાગે તો તમે આ સ્ટેજ ઉપર થોડું પાણી હજી એડ કરી શકો છો. આપણે ચણાની દાળને ચેક કરી લઈશું. જો ઇઝીલી ચણાની દાળ આપણી તૂટી જાય એટલે સમજવાનું કે આપણું શાક બરાબર બની ગયું છે, ચડી ગયું છે. અને જો ચણાની દાળ તમને કડક લાગે તો આપણે એને ઢાંકીને હજી ત્રણથી ચાર મિનિટ કૂક કરવાનું છે. તો અહીંયા મેં થોડી દાળ આ રીતે ડીશમાં લઈ લીધી છે. ઠંડી થાય એટલે આપણે હાથથી આ રીતે કટ કરીને ચેક કરી લેવાનું, દબાવીને. જો દાળ સોફ્ટ લાગે તો સમજવાનું કે આપણું શાક રેડી છે. તો અહીંયા દાળ સોફ્ટ થઈ ગઈ છે. મેં આને બે મિનિટ માટે ઢાંકીને હજી થવા દીધું હતું. તમે જોઈ શકો છો સરસ તેલ ઉપર આવી ગયું છે અને શાક પણ આપણું ઓલમોસ્ટ રેડી છે. બસ હવે છેલ્લે આપણે આમાં એક ચમચી જેટલો ગરમ મસાલો સાથે થોડી ફ્રેશ કોથમીર છે સમારેલી એ નાખી દઈશું, મિક્સ કરી લઈશું. તો આપણું શાક સર્વિંગ માટે એકદમ રેડી છે. તો આ ચણાની શાક ખૂબ જ ટેસ્ટી બને છે. દૂધી અને ચણાનું શાક એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો અને રોટલી સાથે, ભાખરી સાથે તમે એન્જોય કરી શકો છો. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને Like અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.